અવર જવાના રસ્તા પર વીજ થાંભલામાં ભંગાણ સર્જાયું. ચાલુ વીજ પ્રવાહમાં થાંભલો તૂટેલી હાલતમાં જોવા મળ્યો. તૂટેલો વીજ થાંભલો અવરજવર કરતા લોકો માટે સંકટ સમાન બન્યો છે. વીજ પ્રવાહ ચાલુ હોવાથી મોટી દુર્ઘટનાનો લોકોમાં ભય છે. ચોમાસામાં વીજ થાંભલો તૂટી ગયો હોવા છતાં પીજીવીસીએલ અજાણ છે, જેને લઈને હવે આ નવો વીજ થાંભલો નાખવાની માંગ છે તે લોકો કરી રહ્યા છે. સંવાદદાતા રાજુ ફોન લાઈન પર જોડાયા છે. રાજુ, બોટાદ જિલ્લામાં PGVCLની ગંભીર બેદરકારી સામે આવી છે, એક વિડીયો સામે આવી રહ્યો છે, શું વિગત?
નેહા, વાત કરીએ તો બોટાદ જિલ્લાના બોટાદથી અળવ જવાના રસ્તા ઉપર જે ચાલુ વીજ પ્રવાહમાં વીજ પોલ તૂટેલી હાલતમાં અને લટકતો હોવાનો વિડીયો સામે આવ્યો છે. તો જિલ્લાના જે પીજીવીસીએલની જે બેદરકારી છે તે સામે આવી છે. નેહા, આ જે રસ્તો છે એ અળવથી ભોજાવદર વાવ મંદિર જવાના રસ્તા ઉપર ચાલુ વીજ પ્રવાહ છે અને છેલ્લા કેટલાય દિવસોથી આ જે વીજ પોલ છે એ લટકતી હાલતમાં છે, ત્યારે લોકો આજે પસાર થતા લોકોને પણ ભય સતાવી રહ્યો છે અને લોકોને પણ એવી માંગ છે કે કોઈ મોટી દુર્ઘટના ન ઘટે તે પહેલા આ જે વીજ પોલ છે એને નવો નાખવામાં આવે. જી નેહા.
બિલકુલ રાજુ, જાણકારી બદલ આપનો આભાર.